જે મને ભાઈ ખીલે લઈને જાય છે જો અંદર. હમ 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 હમ
જૂનું કવર ફાટી ગયું કે નવું કવર બનાવ્યું તાર હાટું.
હા.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો હતો. આપણે નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને અત્યારમાં તો જો અમારે માલનું કામ હોય તો બધા માલને સર્વ છૂટમ કરેલા હતા. અત્યારે જો આવે છે બધે, તો પહેલાં ગયા બધા માલને બાંધી દઈએ આપણે. હા તો ફેમિલી, હું માલ ફેરવતો ને તો અમારે જોન જો બધા માલ પાઈને તા એ જો મુકાઈને વહી ગઈ ને જો પકડે અત્યારે જો. અને અમારે હજી છે કે નાનપણથી ટેવ એને માલની વાંહે તો રહેવાનું, માલ છોડો કે એટલે એ પકડવા પૂગી જ જાય, બાકી જવા તો દે જ નહીં. જો જો જે મને ભાઈ ખીલે લઈને જાય છે જો અંદર. જો નાનપણથી એની ટેવ પડી ગઈ કે હવે તે પછી મૂકવાના જ નહીં. ગાને વાસડીને ભેને ઓછા સાલા કરે, બધા ભૂરી રહી કે મારી લે એને. એ કે આ એટલા બીજા માલની વાંહે તો હોય જ તે. બધું હું નહીં રહે તો સુધી મૂકશે નહીં. જો હે હે એ મૂકી દે હાલ હવે. હે જોન મૂકી દે હાલ. જો મૂકી દીધું. જો એટલો ડાયો છે ને, બસ લે બસ લે. હવે હવે જો પાડી તો ફરી થઈ ગયો. હવે જો કે એટલે એમ કરે છે પાછો. હા જો એમ અત્યારે કે વાહટાની રાહે પકડી છે. મારા પપ્પા પકડેલા ને તો અહીંયા પકડી બધા માલ ને રહે કે બહુ લગાવવાને પાછો. એટલે ભે હારે છેતરી આંકડો આવે. જો હે ઠેઠ હે કે ઠેઠ પુગાડી દે હે. હવે મૂકી દીધી એટલે હાલે. હે જોન હે અહીં આવીએ. આ અડધી એક ધાન તો અમારા આ કૂતરો જ રાખતો હોય બધા માલને. એટલે કમ્પ્લીટ બધાને બાંધી દીધું. અને ભાઈ રમે ચાર બહુ થઈ ગયેલો હોય અમારાથી. હે હાલે. હમ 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 હમ. હવે આજ ફેમિલી આને માટે એક લાઈક કરી દેજો, કોને કોને ગમે આ. જો જો હે જવાન હાલે. ઘણા મને કહેતા કે ભાઈ તમે એ કે આને નવરાવતા હોય તો એમ અમારે છે કે આને નવરાવવાનું ન હોય, નહેરે હોય ને તો થોડીક વારમાં હતો ને એવો ને એવો થઈ જાય. કેમ કે અમારે અહીં ફરતા કે ધૂળમાં હોય ને આખો દી કે આ ધૂળમાં ધારોડતો હોય, તો એમાં કે અમારે નવરામ વવરામ કાંઈ આવે નહીં, એના હાથે નાહી લે ને એના હાથે પછી સુકાઈ જાય એવું હોય. ને બીજું એવું કહેતા કે તમે કંઈક દવા બવા કે પાવડર બાવડર નાખતા ત્યાં આવા બધા રૂસડા છે. પણ નાનપણથી ને કે એવો જ છે. નાનપણમાં તમે ઘણા પેલા ડેલી બ્લોગ જોતા ને એને ખબર છે કેવો હતો એ નાનપણથી. અને કે નાનપણથી જો આવો જ છે પહેલેથી, એટલા રૂસડા વાળો ને એટલો જાડો ને મોટો ને જો અમે કહેતા બધા સારો હોય ને તો એ જો આ છે તો કેટલો સારો થઈ ગયો, માલ કરતા સારો થઈ ગયો એમનો.
એ નાનપણથી ને કે એવો જ છે અમારે હે કે એવું દવા બવા કે પછી કંઈક પાવડર બાવડર કે એવું કાંઈ લગાવતા નથી, એને હાથે જ છે ને એવો એવો છે. નવરા બવરા તમારે કાંઈ આવે નહીં. તો સામે કુંડી હોય, કુંડીમાં નહીં રહી હોય ને અહીંયા પીગો હોય તો અહીંયા હતો ને એવો ને થઈ જાય. એટલે અમારે કે એવું કાંઈ હોય નહીં, એને હાથે એમને માયલા કરે એમ હોય. કે અમારે ઝોન કોને કોને પસંદ આવ્યો ને એ કમેન્ટમાં જરૂર જરૂર કરી નાખજો. એક કમેન્ટ કે આ ઝોન માટે કરી દેજો. કે હવે જો પા નિરાંતે બેસી ગયો. હે એ કેમ બેસી ગયો?
કીધું બે ગયો.
હે ઠીક, તમે કીધું?
મેં કીધું બે ગયો. તો
હા, જો મારા પપ્પાએ કીધું કે એ તો સાનું મને હે કે બેસી ગયો, એટલે આમલા મામલામાં હે કે આટા માર્યા કરે. ત્યાં ફેમિલી અત્યારે મારા પાસે કે રસકોને વાટવા આવેલા હતા કાબા, તો કેટલો બધો વાટ લીધો છે. વાટલો વટાઈ ગયો એ વટાણો છે. અહીંયા અહીંયા પછી અહીંયા પછી સવારે અહીંયા માંડીને તો એટલો વાટ લીધો આજમાં જો એટલે.
એ વાઢવાનું બાકી છે ભાઈ, એ તો બાકી છે વાઢવાના.
બાકી છે.
તો જય માતાજી, બાપા સીતારામ. કેમ છો? એટલું વાઢ્યું છે.
બે ગાંઠી કીધી એમને.
હા, બે ગાડી કરવી જ પડે ને મારે.
અત્યારે કે બે ગાંઠી કમ્પ્લીટ આપણે રસકો વઢાઈ ગયો છે, બીજો બધો હજી બાકી છે. કામિકનો કામિક વાઢવાનો તો માલ હાટું પાકમાં અહીં માંડી તો એટલો બધો બધો રસકો હોય કે બાકી જ છે વાઢવા. ફેમિલી તો અત્યારે વાગી ગયા છે 3 અને બપોર પહેલાંમાં તો આપણે થોડું ગામમાં કામે હતો તો ગયેલા હતા કામે, તો હે કે ગામમાં કામ પતાવીને અત્યારે વી આવ્યા ઘેરે. ને અત્યારે મારા બા શું કરે છે બા?
આપણે ઓલું જૂનું કવર ફાટી ગયું કે નવું કવર બનાવ્યું તાર હાટું.
હા એવું હતું,
હા, હવે નાખવું છે આમાં ગાદલામાં.
ગાદલામાં નાખવું તો મારા બા કે કવર બનાવી હવે જો આપણે કે આપણો ગાડલો હે જો, આમાં હે કવર ફાટી ગયું તે નવું કવર બનાવી આવ્યા જો, ઓશિકાનું ને ગાડલાનું ને બધું હરખું મેચિંગ મેચિંગ એમ.
હા, ગામમાં હો પણ એવું નાખ, બધું બધું હિરખું મેસી મેસી.
અત્યારે જો ફેમિલી મારા બા હે કે કવર નાખવાનું વાટે હે. હમ
હા, રાધા કૃષ્ણ કવર બનાવ્યું, બનાવીને લાવી, પણ તું નખાય તો થાય ને.
એમ વાટે શું હતી?
તો એકલા કઈ ન લાખ લાગ્યા હવે.
જતા Radhe Krishna વાળો કવર લાવ્યો જો. જો
હાટલા તો ઘરના જ હતા ભાઈ, ખાલી સિલાઈ કરાવી આવી.
જો ત્યાં હાડલાનું બનાવ્યું. હા હા, મારા બાના હાડલાનું હે કે કવર બનાવી નાખ્યું જો.
હાટલા બનાવવાનું હોય ને તો.
હા મસ્ત છે આમ તો જો, કેવો લાગ્યું ને કમેન્ટમાં કહી દેજો જો. આવું હે. હાલો તો પેલા હે કે નાખી દઈએ.
તમને અત્યારે જો ગાડલાને કવર છે કે નાખી દીધો કમ્પ્લીટ. જો પછી જો આવો શો આવે જો. જો હા, મસ્ત લાગે હો બા. હા.
મસ્ત લાગે ને?
હા, મસ્ત લાગે. તો આવો બધો શો આવે તો રાધે ગોપી, Radhe Krishna, જે કોઈ હાલે. જો એક હાલે કે ત્રણ ચિત્ર આવી ગયેલા છે. એક ચિત્ર અહીંયા છે, એક ચિત્ર અહીંયા છે, એક ચિત્ર અહીંયા છે.
લે.
આવી રીતના બધા છે કે શો આવે. તો આપણે ગાડલા રેડી મેસિંગ થઈ ગયું.
અલે.
હવે જોઈ કેવું લાગ્યું ને કમેન્ટમાં કહી દેજો. તો ફેમિલી અત્યારે જો આપણે ખાટલા ગાડલો નાખાઈ ગયું છે, તો આવી રીતના કે કંઈક કવર છે. તો કેવું લાગ્યું ને કમેન્ટમાં જણાવી દેજો. તો થોડો કાસો છે, અંદર તો ગાડલું દેખાશે પણ હાલે તો મસ્ત લાગે. મને તો બહુ ગમે. તમને કેવું લાગ્યું કમેન્ટ કરી દેજો. તો કેટલો સુંદર છે ફેમિલી. તો અત્યારે પડી જશે સાંજ ને અમે બધા બેસી ગયા છે વાળું કરવાના. આજે છે કે ગાંઠિયાનું શાક બનાવ્યું છે, કેદું બનાવ્યું નહોતું. આ છે કે સરસ મજાનું ગાંઠિયાનું શાક બની ગયું, દૂધ છે, રોટલા છે, ખબર?
હાથનું છે.
આ જો આપણે ઓલા હાથના બનાવ્યા હતા ને ગાજરના ને મરચાના, એ હાથના છે. ઓલા બનાવ્યા એ બની ગયા.
બની ગયા. હા, ઈ તો વાર છે હજી.
એ વાર છે ને, એ તો હજી હવેજમાં બેન હશે ને.
હા, આ બન્યા.
હા, એ જો હાથના વીડિયો પહેલાના હાથના હતા ને એ જો હાથના આવી ગયા છે. બાકી જો બધા વાળો કરો બેસી ગયા છે કમસ.
હમ. હાલો વાળું
હવે જો બધા રોટલા ને શાક ને દૂધ ને બધું છે, તો હાલો બધા વાળું કરવા. ફેમિલી તો અત્યારે છે કે આપણે આવી ગયા છે આપણે ખાટે સુવા માટે ને અત્યારનો ટાઈમ થઈ રહ્યો હશે 12 વાગી ગયા છે. જો કારો કારો એ કે એડિટિંગ ને એવું બધું કરતા હોય કે આમ તેમ બીજું કામ કરતા હોય કે મોબાઈલ, તો કારો કારો 12 વાગી જાય. તો આજે કે 12 વાગી ગયા છે. આજે કે હોવાનો ટાઈમે થઈ ગયો છે ને, તો 12 વાગે ત્યાં યાદ આવે કે બ્લોગ પૂરો કરવાનો બાકી છે, હવે તો ભૂલાઈ જાત. ક્યારેક હે કે આમ બીજી થઈ જાય તો ભૂલાઈ જાય. તો હે કે હવે આજનો બ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે અને આશા રાખીએ તમને અમારો બ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છે અને પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી જ દેજો. જેટલો સપોર્ટ કરો એટલું અમારે સારું બને એટલો સપોર્ટ કરતા રહેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.